હાલો મિત્રો, કે આ છે રમેશભાઈ. ભાઈ કુવાડો આકે હર્યા,
આ તો તૂટી ગયો.
કુવાડો તોડીને બેઠા રોવો તો ખરા.
રેડમી નો ફોન હે ને.
આનો હાથ કેવો હશે?
આ તો નાખી લે બીજો.
આમ તો
એમનું હાંકવામાં.
મારા બાપને ચડા પર
અમારે દેવોભાઈ આવે હર્યા. કેમ છો દેવોભાઈ?
મજામાં.
કાકા મારા બ્લોગ વિશે બોલો ને તમે કાકા. એ આવડે મને બોલો કે લાઈક કરવાનું તો કહો ભાઈ.
ના ના, લાઈક કરતા જાજો.
લાઈક કરે. રમેશભાઈ કાંઈ નથી બોલતા.
એ ખેતરમાં રખડતા દાદા લાઈક કરતા દાદા. હા તે કયો તારો હે વાત કરા દે મારા. તો ખાલી આમ કે ના માણ્યા ભરે ત્યારે આવા આ બરોબર બટકી વચ્ચે બટકી ગયો. આ તો ખાલી ઉમાં પાડમાં લાગે ને આવા સે ટકા છે એની
તો
કવાડો
હા કાકા ભંગાર થોડો કોવાડા આવી રીતે ઊનવાની કોવાડા
બટકલ તો હાથ દો બટકલ ફીટ કરો લે.
માથે ફીટ કરી એમ તો નહીં નીકળે કાંઈ.
કેમ ના ફીટ કર્યો છે?
એ તો ફીટ કરેલું લાગે.
આમ જ ફીટ કરે.
એ તો એમ જ હોય.
પણ આ જૂના જમાનાનો થઈ ગયો.
ના ના, ઓ આમ.
હલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અમારે માતાજીનું કામ ચાલે છે રહ્યું. આ બધા મિત્રો આપણા કામ કરે છે રહ્યા, બરોબર? એટલે તમે લાઈક ને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો મિત્રોને, શેર પણ કરી દેજો.
કઈ બોલતા ના આવડે ના અમરું નહીં દીના.
હે
મને દીન બોલતા ના આવડે ધીરે તો જેમ કે લે. Subscribe subscribe.
Like share ને સબસ્ક્રાઈબ.
મંદિરમાં મંદિરમાં વિડીયો લેજો પાછા.
આમ આવો છે ક્યાંય આવે ગમે.
હાલો મિત્રો, કે આ છે ચામુંડમાનું મંદિર, કાગનોરા વાંઢ, મહાલિયા પરિવારની કુળદેવી ચામુંડમાં. હાલો મિત્રો, અમારો વોટ્સ યુટ્યુબ ચેનલ ધરતી ઠાકોરને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. રામ રામ ને સીતારામ બધાને.